નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિન્ડર રિન્યુએબલ Energy Private લિમિટેડમાં છેલ્લા દોઢ વર્ષથી ચાલતો યુનિયન વિવાદ હવે ઉગ્ર બન્યો છે. કંપની મેનેજમેન્ટ દ્વારા યુનિયન છોડવા માટે સતત દબાણ અને ચોક્કસ જાતિના કામદારો પ્રત્યે ભેદભાવપૂર્ણ નીતિ અપનાવવામાં આવતી હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. પીડિત કામદારોના જણાવ્યા અનુસાર એચઆર હેડ હિમાંશુ ત્રિવેદી દ્વારા બંધારણીય અધિકારોનું હનન કરી અકારણ સસ્પેન્શન અને ડિસમિસલની કાર્યવાહી કરવામાં આવી. આ દમનકારી વલણના વિરોધમાં તમામ કામદારો અહિંસક માર્ગે કંપની ગેટની બહાર ધરણા પર બેઠા છે. કામદારોની સ્પષ્ટ માંગ છે કે અન્યાયી રીતે છૂટા કરાયેલા સાથીઓને પરત લેવામાં આવે અને શ્રમિક સંગઠનના અધિકારોનું સન્માન કરવામાં આવે.
અમે વિન્ડાર લિમિટેડ જે આગળ હાલોલ ખાતે આવેલી છે એના કામદારો છે. અમે બે વર્ષ પહેલા સીએમપી યુનિયન સાથે જોડાયેલા છે અને અમારી ડિમાન્ડો કોર્ટની અંદર પેન્ડિંગ છે. છેલ્લા ઘણા સમયથી મેનેજમેન્ટ દ્વારા અમારા પર પ્રેશર કરવામાં આવતું હતું. ત્યારબાદ એક પછી એક ત્રણ દલિત ભાઈઓને જાણી જોઈને એચઆર હેડ હિમાંશુ ત્રિવેદીએ જાતિવાદી રાખી અને સસ્પેન્ડ કર્યા છે. અને આ માટે અમારા સિનિયર ભાઈઓએ તારીખ એકવીસના રોજ સીઈઓ ભારતી સાહેબ, હિમાંશુ સાહેબ અને મેનેજર સાથે મિટિંગ કરી, ત્યારે આ લોકોને ટ્રેનિંગ હોલની અંદર ગભરાવવામાં આવ્યા, યુનિયન છોડી દેવા માટે દબાણ કરવામાં આવ્યું અને ચૂપચાપ પોતાના કામ પર લાગો, નહીં તો દરેકે દરેકને ટર્મિનેટ, સસ્પેન્ડ અને તમારે નોટિસો ઘેર મોકલી હેરાન કરી નાખીશું, આ રીતની પુષ્કળ ધમકીઓ આપી, જેના કારણથી નાસીપાસ થઈ અમારા કામદારો અમારા સપોર્ટની અને અમારા એને લઈ અને બહાર ધરના પર ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા ધરના પર બેઠા છે. અમારી માંગો છે કે આ જાતિવાદી માનસિકતા ધરાવતા હિમાંશુ ત્રિવેદીને તત્કાલ કંપનીમાંથી બરતરફ કરવામાં આવે અને અમારા સસ્પેન્ડ કરેલા ભાઈઓ સાથે બેસી અને સમાધાન કરવામાં આવે અને અંદર આવ્યા પછી કોઈ પણ માણસને યુનિયન છોડવા માટે દબાણ ન કરવામાં આવે. આ અમારી માંગણીઓ છે. ભારત માતા કી! મજદૂર એકતા, મજદૂર એકતા! લડેંગે, લડેંગે! ઇન્કલાબ, ઇન્કલાબ!